જ્યારે તમે વિચાર કરી લો કે તમારે કંઈક કરવું છે લાઈફમાં, ત્યારે ઓટોમેટિકલી રસ્તા બનતા જાય છે. જેમ કે મારો વિચાર બનાસકાંઠાની સફર કરવાનો. એમ તો બનાસકાંઠામાં ઘણું બધું છે જોવાનું ને જાણવાનું, પરંતુ સાથે અહીં હિલ માઉન્ટેન પણ ઘણા છે, જ્યાંના વરસાદની સિઝનમાં નજારો કંઈક અલગ જ જોવા મળે. આજે આપણે જવાના છીએ પાલનપુરથી અરાઉન્ડ વીસ કિલોમીટર દૂર આવેલ જગ્યા Hathidhara. હવે તો નજીકના ગામના લોકોમાં આ જગ્યા ઘણી ફેમસ થઈ ગઈ છે. રજાના દિવસોએ અહીં ભીડ જોવા મળે જ. કોઈ વ્યક્તિને જો નેચર સ્પોટ પસંદ આવે તો આ જગ્યા બેસ્ટ છે નેચરને નિહાળવા માટે.
સફરનામા એવું લાગી રહ્યું છે કે જાણે મારું સફરનામા લખી રહ્યું છું અને આ સફરનામામાં તમે લોકો પણ જોડાયેલા છો, એટલે તમને લોકોને પણ બધી ખબર હોવી જોઈએ કે કઈ જગ્યાએ અંજલિ જઈ રહી છે. આજે હું પહોંચી ગયું છું બનાસકાંઠાના જ કોઈ મસ્ત પ્લેસ પર. અમુક લોકોને આઈડિયા આવી ગયો હશે આગળની ગ્લિમ્સ જોઈને, સો હું તમને કહી દઉં, આ જગ્યા છે Hathidhara. જગ્યા એઝ યુઝ્યુઅલ બનાસકાંઠા છે ને વરસાદ પડી રહ્યો છે એટલે મસ્ત જ લાગે. અહીંયા આવીને એક સુકૂનનો અહેસાસ થશે. આગળ હજુ આપણે ઘણું જાણવાનું બાકી છે કે ઘણું જોવાનું પણ બાકી છે. ચાલો Hathidhara જોઈએ અને એની હિસ્ટ્રી વિશે પણ થોડું જાણીએ. Let's go.
ખરેખર Hathidhara એ ગામનું નામ છે. એવું કહેવાય છે કે પહેલાંના સમયમાં અહીં ઘણા હાથી રહેતા, એટલે કહેવાતું હાથી ઘર. પછી બોલાયું હાથીધર અને અપભ્રંશ થઈને થયું Hathidhara. અહીં ગંગેશ્વર મહાદેવનું અતિ પ્રાચીન મંદિર આવેલ છે.
હિન્દુ ધર્મમાં ગંગેશ્વર એ ભગવાન શિવનું એક નામ છે. શ્રાવણ મહિનામાં અહીં મેળો ભરાય. દૂર દૂરથી લોકો આ મેળામાં આવે. ઘણા ઋષિ અને સંતોએ આ જગ્યા ઉપર તપ કરેલું. ગંગેશ્વર મહાદેવના મંદિરની સાથે અહીં જલારામ ભગવાનનું પણ મંદિર આવેલ છે. થોડી સીડી ચડીએ તો ત્યાં પહોંચાય. કુદરતને નિહાળવા માટે આ જગ્યા ખરેખર શ્રેષ્ઠ છે. એક મોટા પથ્થર પર સીડીઓ બનાવી જે ચડીને તમે ઊંચે સુધી પહોંચી શકો. ત્યાંથી આખું ગામ જોવા મળે. દૂર આવેલ પહાડો અને વરસાદમાં તો પહાડ પર છવાયેલા વાદળો જોતા આ હા હા, મન મોર બની જાય.
देखो बारिश हो रही है, it's raining, it's raining, it's raining. So એક રૂટ છે, મસ્ત નાનો એવો રૂટ મને મળ્યો છે, તમને કદાચ દેખાતો હશે. ઓસમ છે ને. આ રૂટ આપણને ક્યાં લઈ જાય છે એ જોઈએ.
વાવ, એક વસ્તુ તો છે કે આ જગ્યા પર ફોટા અને વિડીયો બહુ સારા આવશે. મેં તો વિચાર્યું છે કે કોઈ જો વેડિંગ ફોટોગ્રાફર હોય ને એને આ જગ્યા સિલેક્ટ કરવી જોઈએ, પણ વરસાદમાં તો કોણ લગ્ન કરે, પછી કરશે એ લોકોને ઓછા બજેટમાં પાલનપુરમાં જ હોય તો આ જગ્યા ઓસમ છે. અહીંયા વેડિંગનું ઓસમ લોકેશન તમને જોવા મળશે. જુઓ.
Hathidhara ગામમાં એક બીજો પહાડ પણ આવેલો છે, જ્યાં શાંકળેશ્વરી માતાનું મંદિર આવેલ છે. જેમને ટ્રેકિંગનો શોખ હોય તેઓ સાંકળેશ્વરી માઉન્ટેન જરૂર ચડે છે.
ઓકે, સો એક વસ્તુનું હંમેશા કહેતી રહું છું કે જો તમે આવી કોઈ જગ્યા ઉપર આવો જે કુદરતી પ્લેસ છે, નેચર છે અને ઓસમ છે, એ જગ્યા ઉપર જ્યારે તમે વન ડે ટૂર માટે આવો છો ત્યારે ઘણું બધું પ્લાસ્ટિક લઈને આવો છો નાસ્તા માટે. ઓબ્વિયસલી અહીંયા કોઈ દુકાન દુકાન ન હોય તો તમે લઈને આવતા હોય છે, બટ આ બધી વસ્તુઓ સાથે ઘરે લઈ જવાનું રાખો પ્લીઝ. તમે અહીંયા જુઓ, સો સપોઝ તમને અહીંયા દેખાતું હશે, સો આ બધું આવી રીતે પહાડોમાં પડ્યું રહે છે અને એનો કોઈ જ નિકાલ થતો નથી. આ વસ્તુનું આપણે હંમેશા ધ્યાન રાખવું જોઈએ. નેક્સ્ટ ટાઈમ આવો તો આ વાતને હંમેશા દિમાગમાં મગજમાં રાખીને આવજો. જગ્યા છે એન્જોય કરવા જેવી તો એન્જોય કરો, બટ જગ્યા જેવી છે એવી જ રહેવા દો. Okay, bye. સો કેવી લાગી તમને આ જગ્યા? આઈ નો આઈ નો ઓસમ લાગી હશે, because Banaskantha છે યાર, આપણી જગ્યા છે એટલે અહીંની જગ્યાઓ ઓસમ જ હોય. અને એમાં પણ મારા વ્લોગ હોય એટલે જગ્યાને ઓસમ બનાવવાનો જે ભાર છે એ મેં ઉપાડી લીધો છે. પરંતુ આ જગ્યા જેવી છે એવી રહેવાનો ભાર તમારે પણ થોડો ઉપાડવો પડશે. જે વસ્તુઓ લઈને આવ્યા છો, જે પ્લાસ્ટિક લઈને આવ્યા છો, ઘરે પરત અવશ્ય લઈ જાજો. નેક્સ્ટ ટાઈમ આપણે આવી જ કોઈ મસ્ત જગ્યાએ ફરીથી મળીશું. સરપ્રાઈઝ રહેશે, બનાસકાંઠા હશે યા તો કોઈ બીજી જગ્યા. નેક્સ્ટ ટાઈમ જ્યારે મળીશું ત્યારે ફરીથી કહીશ. આવજો, બાય બાય, ટેક કેર. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. Take care.